ગાયેલું છે ને દાદા.
એ જાગે છે. He is, he is alert.
હું જાગતો જ હોઉં છું કાયમ. Jai Sachchidanand. શરૂ કરું?
કરો.
જ્યાં સુધી દાદા જાતે હોય ત્યાં સુધી છે સ્થૂળ તે, પ્રત્યક્ષ ન હોય ત્યારે પોતે જવાનું સૂક્ષ્મ મેં. પ્રયોગી ભિન્ન તેથી સૂક્ષ્મતર જવું પ્રયોગે. અંતિમ ભૂલ કહી, અંતિમ ભૂલ કહી, અંતિમ અંતિમ ભૂલ કહી રહી, ગોતી લ્યો સૂક્ષ્મતમ મેં.
રહી.
પરમાત્મા યોગ મળ્યો તેમાં થવાનું સ્થિરે, ગમે તે ભોગે રહેવું છે જ્ઞાનમાં સ્વધ્યેયે. પરમાત્મા રૂપ પ્રાપ્તક વિજ્ઞાન જ્ઞાન ધન છે. કૃપા વધે છે જ્ઞાની રીઝતા પરમ વિનયે. સંસારી પર્વ રામાયણ પૂર્ણ થાય અંતે. મહાભારતેય પૂર્ણં શ્રી કૃષ્ણ જો વિજયતે. છેલ્લો વિકલ્પ જીતે ભગવાન છે જે પક્ષે. વૃત્તિ સ્વભાવ રમણે નિજધાર પ્રાપ્ત ઉલ્લસે. જ્યાં સુધી દાદા સન્મુખ આસ્વાદ મોક્ષ સ્થૂળ તે, પંચાજ્ઞા એ જ જ્ઞાની પુરુષ છે પ્રત્યક્ષે, એમાં જ વર્તી રહેતા શ્રીજી ઉપલબ્ધ સ્વયમે. કેવળ અમૂર્ત જ્ઞાન જ સર્વાંગ શુદ્ધ મૂળ છે. પ્રત્યક્ષ ન હોય ત્યારે પોતે જવાનું સૂક્ષ્મ મેં. અંતિમ ભૂલ કહી રહી જો ગોતી લ્યો સૂક્ષ્મતમ મેં. જ્યાં સુધી દાદા જાતે હોય ત્યાં સુધી છે સ્થૂળ તે. Jai Sachchidanand.
Jai Sachchidanand. બોલો.
આ દા- આ પદ મને લાગે છે દાદાને લગભગ સિત્યાસી ની આસપાસ મને લાગે રચાયું છે, મને એવું લાગે છે.
સિત્યાસી એટલે શું?
Eighty seven, nineteen eighty seven.
હા, ના, બહુ જૂનું છે.
એવું છે?
છેક પાંચમી મુક્તિ સુખમાં આવેલું.
હા હા.
અગિયારમી થઈ ગઈ હતી ત્યારે તો, દાદા હતા ત્યારે.
બરાબર.
આ સ્થૂળ ને સૂક્ષ્મ એટલે ફિઝિકલી અહીંયા કવિરાજ તો મુંબઈ રહેતા હતા ને,
હા હા.
અને દાદા બરોડા હતા.
બરાબર બરાબર, સમજાયું. બરાબર.
એટલે એ રીતે હતી.
બરાબર.
પ્રત્યક્ષ ન હોય ત્યારે એટલે હાજર સામે હોય ના હોય ત્યારે.
વડોદરા, જયારે વડોદરામાં દાદા હતા અને મુંબઈ વાળાની જે એમની એમની જે દશા સ્થિતિ કવિરાજની.
હા, એ વાત હતી. એવું છે. એટલે કહેવાનું શું છે એની પાછળ કે દાદાની હાજરી, જેમ તમે હાજર હોય મા બાપ તરીકે તો છોકરાઓનું ઘણી બધી વસ્તુ તમે ટેક કેર કરી જ લેતા હોય ને.
હમ.
પણ જયારે મા બાપ હાજર ના હોય ત્યારે છોકરાએ બધું ધ્યાન રાખવું પડે, પોતાના પર આવી જાય ને.
બરાબર.
એટલે એવી રીતે દાદા એમ કે કે હાજર હતા ત્યારે મહાત્મા માત્રનું રક્ષણ હતું એમનું.
બરાબર.
પણ દાદા એમ કે કે હાજર ના હોય, ફિઝિકલી હાજર ના હોય તો પછી શું થાય?
સૂક્ષ્મમાં રહી
અને હવે આજે આપણે એમ કહીએ કે દાદા નથી, દેહે કરીને નથી, પણ એમણે કીધું હું બધાની અંદર બેસી જવાનું છું, અને બેસી ગયા છે એવું બધાને અનુભવ પણ થાય છે.
હમ. બરાબર છે.
હવે આમાં આપણે શું કહીએ છીએ, જોબ પર હોય ને તો સાહેબ ગમે તેટલા ગાંડા કાઢે ને, હા yes sir, yes sir, yes sir, okay sir, okay sir, done, I will do it, એવું રીતે કરે.
હા.
અને ઘરમાં ઘરમાં બધાના મોટા થઈ જાય છે. કેમ આવું થતું હશે? ખબર પડે છે? પેલા ખાલી આપણને ડોલર આપે છે ત્યાં આપણે આટલું બધું એમનું એક્સેપ્ટ કરી લઈએ છીએ.
એમને ગુલામી એક્સેપ્ટ થાય.
અને ઘરમાં જે આપ- ઘરમાં ઘરમાં જે બધું સંભાળે છે એની કોઈ વેલ્યુ નથી, મગજમારી કર્યા કરે છે એમની જોડે. નથી થતું?
બરાબર થાય છે એવું જ.
એટલે આમાં આપણે શું કહીએ, પહેલી વાત તો જે જે દાદા ભગવાને કીધેલું છે ને એમ એમની વાત ઉપર આપણે કંઈક વિચારણા જ નથી કરી. વિચારણા તો આપ- આપણે ઔપચારિક કહીએ છીએ, પણ જેમ હું તમને એક દાખલો આપું, ચંદ્રકાંતભાઈ સાહેબ હતા ને,
હા.
જેમને પેલું જ્ઞાન મળ્યું,
બરાબર.
એ દાદાનો સત્સંગ જ્યારે જ્યારે સાંભળતા હતા
હા.
ત્યારે એમની આખી એટીટ્યુડ કહો કે એમની આખી પરિણીતિ કેવી હતી.
બરાબર.
જેમ કે દાદા પહેલી વખત દાદાના વચન નીકળ્યા ભોગવે તેની ભૂલ કરીને,
હા.
કે જેણે ભોગવ્યું એની જ ભૂલ છે કરીને.
હા.
તો એમ કે છે કે આ સમજો આજે ગુરુવાર છે ને, આજે ગુરુવારે દાદાની મુખેથી, શ્રી મુખેથી આ વાત નીકળી, સત્સંગ નીકળ્યો ભોગવે તેની ભૂલ પર.
હા. બરાબર.
એ કે છે કે દસ દિવસ સુધી મારી અંદર ચોવીસ કલાક ભોગવે તેની ભૂલના ટકોરા વાગતા હતા.
બરાબર.
અને આખા જીવનમાં મેં ક્યાં ક્યાં ભોગવ્યું ને મેં શોધી કાઢ્યું.
બરાબર.
અને ત્યાં મારી શું ભૂલ હતી એ મેં સમજી લીધી.
બરાબર.
હવે આને શું કહેવાય?
એક બાજુ દાદાનું વચન નીકળ્યું નથી, પણ તરત એમણે એમના જીવનને એ વચનમાં ગાળી દીધું, તપાસ કરી લીધી.
ગાળી દીધું ને એની. હા.
એટલે હવે આપણે શું કહીએ? હવે એની સામે દાદા એમ કીધું છે કે કોઈએ એક પ્યાલો ચા પીવડાવી હોય તેનો ઉપકાર અમે જીવનભર ના ભૂલીએ.
હા.
આ ઘરના લોકોએ તમારા માટે કંઈ કર્યું હશે થોડું ઘણું, કાંઈ એક પ્યાલો ચા જેવું કંઈ?
દરરોજ ઉઠે ત્યારથી બધું એ જ કરે છે ને.
તો હવે આપણે એમ કહીએ કે એ ઉપકારી ભાવ દાદા એવી રીતે ઉપકારી ભાવ રાખવા કીધો, તો એના માટે Umeshbhai કઈ શું કર્યું? એ ખાઈ પીને મજા કરીએ.
હા. હું એક વસ્તુ કહું તમને, આ કદાચ આ ડિફેન્સ તરીકે લાગશે, પણ હું એવું એવું વિચારું છું, પછી મને બધાને અંતે એવું વિચાર આવે કે બધાની પરિણતિ જુદી જુદી તો હોય ને પાછી, જેમ કે હા,
છટકી જાઓ. અરે છટકી જાઓ, બારી બારણા છટકવા માટે ક્યાં જોઈએ છે? ચાવીના પિનહોલમાંથી નીકળી જાય ને ફાટમાંથી નીકળી જાય. આમ કહીને પોતાને શરમ નથી લાગતી?
કારણ કે ચંદ્ર ચંદ્રકાંતભાઈ સાહેબ એ ભાવિ તીર્થંકરનું પદ અને એમની એ પરિણતિ હતી.
હા, બસ બસ બસ, એટલે હવે કઈ નહીં, તમે પાણીમાં બેસી જાઓ, એટલે કોઈ બાપો તમને પૂછવા આવે નહીં.
ના, એટલે વિચાર આવો આવે એમ, પણ કારણ કે આપણને રિપીટેડલી થતું હોય ને આપણને આ યાદ ના રહેતું હોય, આપણે ચૂકી જવાતું હોય.
અરે બધું ખાવાનું યાદ રહી છે, ઓફિસમાં બધું યાદ રહી છે. હા, યસ સર યસ સર કરે છે. એને શું કહેવાય ખબર છે?
મને મને તો શરૂ
There is fundamentally wrong somewhere which you have to find it out.
મને તો શરૂઆતમાં મને તો શરૂઆતમાં જયારે નવા નવા હતા ને ત્યારે મને દાદા વિશે આવ્યું આવે કે દાદા તો આટલી ઊંચી પરણી ઊંચી જગ્યાએ બેઠા છે, એટલે આપણા જેવા સંજોગો એમને ના આવે, એટલે બધા એમને દાદા વાહવાહી કરે એટલે દાદાને ખબર ના હોય, પણ આપણને ખબર હોય કે આપણને શું વીતે છે. એવું દાદા માટે મને શરૂઆતમાં થતું હતું.
દાદા કયા સંજોગોમાંથી પસાર થયા છે ખબર છે?
એ તો પછી ખબર પડી.
સાંભળશો ને તો રડી પણ નહીં શકો, રડી પણ નહીં શકો. સમજણ પડી? અને એવામાંથી એ નીકળેલા છે બહાર.
પડી પડી.
આપણું તો કાંઈ નથી, ફૂસફૂસ્યું. તમને શું તકલીફ આપી ઘરવાળા લોકોએ કહો ને? તમને તમે હિસાબ કાઢશો ને તો શું કહેવાનું?
ના, આ તો આ તો વાત છે કે આવું મનોદશા આવી આવી હતી એમ, આવું બધું મન દેખાડે એમ સમાધાન લેવા માટે.
એટલે જ આ વાત આપણે સમજવાનું, કહેવાનું શું છે કે આ બધી વાતોને આપણે હવે પેલા કે ને અનુભવના એરણ પર લેવી જરૂરી છે. હવે આજે હમણાં નહીં તો હવે ક્યારે?
બરાબર છે.
હવે આમાં એક જ વસ્તુ છે, આ તો ખાલી don't take it personal.
ના, બરાબર છે.
આજે આપણે શું કહીએ, તમે કામ કરો છો કે રિટાયર થયેલા છો?
અ, બધું સેમી જેવું છે, હા, રિટાયર.
રિટાયર કહેવાય ને?
હા.
તો રિટાયર હોય ને આ લોકો બધા કામ કરતા હોય તો તમારી હ્યુમિલિટી કયા ધોરણની હોવી જોઈએ? હ્યુમિલિટી ખબર પડે ને? હવે હ્યુમિલિટી એટલે શું કહેવાનું? લઘુ ભાવ કહો કે ઉપકારી ભાવ કેવો હોવો જોઈએ?
પ્રોપર હોવો જોઈએ, સૌથી બેસ્ટ.
ઉપકારી ભાવથી તમારો વિનય, તમારી ઉપકારી ભાવથી તમારે દબાયેલા નથી રહેવાનું. આ વાત સમજવાની છે. ખ્યાલ આવે છે?
હમ.
ઉપકારી ભાવ તમને દબાયેલા નથી રાખતા. ઉપકારી ભાવથી તમારો બધા લોકો માટે વિનય, આદર વધે.
પણ હું કહું ઉભા હું ઉભા કહું, ઉપકારી ભાવમાં એટલે શું છે કે આપણે કશી વસ્તુ કોઈ સજેસ્ટ કરીએ, કશું કહીએ કે ભાઈ આ કરવાનું જેવું છે, અગર તો આવું કરો, તો એક્સેપ્ટ જ નથી થતું.
સમજાયું?
એટલે પછી એમાં પછી એ આવે કે ભૂ- ભૂલ આપણી છે કે આપણી વાણીમાં કે આપણા વચનમાં કોઈ તાકાત, દમ છે નહીં.
એમ નહીં, પણ એનું કારણ શોધવું પડે ઉમેશભાઈ. ઉમેશભાઈ, એનું કારણ તમે શોધી જાઓ ને તો તમે એના પર કામ કરવાનું શરૂ કરો. એ લોકો નહીં સ્વીકાર કરે, એવું કરે, એ મન પર નથી લેવાનું. પણ everything is effect of a cause, so don't get carried away by the effect. પરિણામથી હાલી નથી જવાનું, પણ એ પરિણામનું કારણ શું છે ખબર પડી?
હમ.
દાદા કહે છે, હું પચીસમાં મારથી કોઈને કહું કે લખાવી મૂક, તો એ વિચાર કર્યા વગર, જોયા વગર લખાવી મૂકે. બોલો.
બરાબર છે.
અને આપણી લેજિટિમેટ વાત, સેન્સિબલ વાત કોઈ ના પાડે તો આપણે શું સમજવું? ભૂલ ક્યાં છે?
આપણામાં બરકત નહીં.
એમ નહીં, એમ નહીં ઉમેશભાઈ, આપણે એ કહી દેવું.
એનો એવો જ મતલબ થયો ને તારે.
જો હું મારું કહેવાનું એમ નથી, મારું કહેવાનો મતલબ શું છે કે હા,
એક વસ્તુ શું છે કે આપતા પુત્ર કે ક- એ દીપકાનંદજી કહેશે ને તો એ વસ્તુ સ્વીકારવા તૈયાર થશે કાં તો હા કહેશે. આપણે કહીશું ને તો તરત રેજિસ્ટ કરશે. તો એનો મતલબ એવો થયો કે આપણામાં કઈક કમી છે, આપણે એ વસ્તુ સ્વીકારાતી નહીં.
એમ નહીં ઉમેશભાઈ, આપણે શું જોવાનું છે ને, આજે તમે કેટલું બધું આપેલું હોય ને ત્યારે તમારા એક બોલમાં એ રિટર્ન મળે.
બરાબર છે.
સમજણ પડે છે? એટલે નેગેટિવલી નથી વિચારવાનું.
હમ હમ. હમ.
હું તમને પર્ટિક્યુલર તમારા તો તમારો દાખલો લઈને હું વાત કરું છું, ખાલી દાખલો લઈને, એટલે એને પર્સનલી નથી લેવા.
ના, બરાબર છે. બરાબર છે. બરાબર છે.
આપણે શું કહીએ, મારે મારું જીવન જોઈ લેવાનું છે.
કે મેં ક્યાં ક્યાં શું કર્યું છે, મારી કશે ભૂલ થઈ છે?
એટલે એ
આ ચાલીસ વર્ષ થયા, સિત્તેર સાઠ વર્ષ થયા, પાસઠ વર્ષ થયા, જે પણ વર્ષ થયા, હવે એ ભૂલ થઈ છે તો થઈ ગઈ, આપણે એની કઈ માથાકૂટ નથી કરતા. એની પાછળ કર્યું શું તમે?
હા,
એ ભૂલો માટે શું કર્યું?
ઉભા રહો, હું એક વસ્તુ કહું. પણ મેં છે ને મારા મિત્ર મંડળ હોય કે પરિવાર હોય, બાળપણથી કોઈની સાથે મેં કપટ કોઈ દિવસ રમ્યો જ નથી અને મને કપટ ખબર નહીં, બધાને કદાચ દેખાતું હોય તો એનો મતલબ એવો થયો કે મારા કપટ નહીં ને એટલે મને એક એવી ગ્રંથિ હશે કે હું સ્પષ્ટ વક્તા છું, મારે કહી દેવું જોઈએ અને આ એના હિતમાં છે. પણ એ જ વસ્તુ મારા અનુભવથી અત્યારે એવું લાગે છે કે બધાને એ વસ્તુ કોઈને ગમતી નહીં. મારી કોઈ વાત અત્યારે ભૂતકાળમાં યાદ કરી કરી અને મને બધા
દાદા સ્પષ્ટ વક્તા હતા કે નહીં?
તો એ વાણીમાં વાણીમાં શું હશે કે વાણીમાં શું કહેવાય, ભાવ મારા ખરાબ કરવાના કોઈના નતા, પણ હું સ્પષ્ટ કહી દઉં તો સામા માણસને એ લાગી વાગી જતું હોય, ભલે મારો હીરો ઈરાદો એમને સુધારવા કે સારા માટેનો હોય. From day first till now.
તમારા સારા ઈરાદે તમે વાત કરી ને વાત ઊંધી પડી તો એ કરેક્શનને પાત્ર છે કે નથી?
Of course result એનું જે છે એના આધારે ચોક્કસ ખબર પડે છે કરેક્શન પાત્ર છે, સમથિંગ is not right.
એટલે આ કહેવાનું એ છે, એ આપણે કરેક્શન કરવાનું. હું કરું કે તમે કરો?
મારે મારે કરવાનું ને.
હવે તમને નવરાશ છે ને હમણાં બધી,
હા
તો એ નવરાશમાં એ જ કામ કરવાનું છે. યાદ કરી કરી કરીને પછી એ મારું સાંભળતા નથી ને મારું કીધેલું કરતા નથી ને આમ ને તેમ, એ જ એ જ ગાગા કરશો તો એનું સોલ્યુશન નથી. એને શું કહેવાય?
હા, એટલે તે હું શું કહું પછી કે ભાઈ આઈ માયસેલ્ફ, હવે તમને કહ્યું પછી it's up to you, તમારે કરવું હોય ના કરવું હોય, it's your choice.
જો આપણે શું કહીએ, ના ના, એવું કશું બોલવાની જરૂરત જ નથી. શા માટે બોલવાની જરૂરત? જો આપણે આવી રીતે બોલીએ ને તો એનો મતલબ શું થયો? I don't care, તમે કરવું તો કરો, નહીં કરવું તો નહીં કરો. તો જ્યારે તમે એમ કરીને કહો કે I don't care, તો પેલા કે why should I care then? સમજણ પડી? And because you do care, એટલે તમારાથી I don't care કરીને કહેવાય જ નહીં.
ના, મારો મારો હું એવું ના હું એવું કહું
તમારા કેરિંગ વગર તમે એમને કીધું
હું એવું કહું કે ભાઈ હું તમને કહું છું અને એ વસ્તુ તમારે સ્વીકારવાની ના હોય, અગર તો મારી વાતનું કોઈ મહત્વ ના હોય તો પછી why you are getting involve me? તમે તમારી રીતે you are તમે ડિસાઇડ your self M, you are good જજ.
<laughs> એવું નથી. નહીં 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 Umeshbhai, આપણે છે ને, તમે વડીલ તો ખરા ને, એટલે વડીલ વડીલનો રોલ કરવાનો.
હા,
એટલે રોલ કરતી વખતે તમારે એ અપેક્ષા રાખવાની નથી કે એ લોકો તમારું સાંભળે.
પણ જ્યારે તમારી વાતમાં અનુભવ સાથે બીજું બધું ઘણું બધું છે, તો એ લોકો સાંભળ્યા વગર છૂટકો જ નથી. અને એ નહીં સાંભળે ને તો એનો મારે ખાશે, અને પછી એમને એમ થશે કે હા, પપ્પાએ કીધેલું બરાબર હતી વાત, આપણી ભૂલ થઈ એમ કરીને. ખ્યાલ આવે છે?
એટલે એવો વિચાર કરી એટલે પછી આ એક લગામ છોડી દેવાના ભાગરૂપે પછી આવો વિચાર આવે.
અરે હા, લગામ છોડી દેવાનું અહીંયા નથી કીધું ભાઈ, તમે ક્યાંથી?
આપણે કહેવાનો કહેવાનો આપણી ફરજ, બાકી છોડી દો એમને, જે કરવું હોય કરે, આપણે કહેવાની ફરજ.
અચ્છા, નહીં એટલે Umeshbhai તમે થોડું વિચારજો શાંતિથી.
બરાબર.
ફરજથી તમે બંધાયેલા જ છો અને ફરજથી તમારે કહેવાનું પણ, પણ તમારા કહેવાથી સામાન્ય કંઈ પણ એલર્જી થાય તો there is something wrong somewhere. ખબર પડી?
બરાબર છે.
સ્પષ્ટ વક્તાને એ બધું તમને એક દાખલો આપો, એના પરથી ખાલી વિચારજો તમે. આગલા દિવસે સંજોગો એવો આવ્યો કે દાદા મુંબઈમાં હતા અને નજીકના ઉપાશ્રયમાં મહારાજ સાહેબ આવેલા, અને મહારાજ સાહેબ કઈ પેલા પેલા ગચ્છાધિપતિ હોય ને એ લોકોના, એટલે જે મેઇન કે ને એ હતા.
હમ.
અને આપણા જે સકલ સંગપતિ જે હતા ત્યારે ખેતસીભાઈ નરસિંહભાઈ શાહ, એમણે કીધું દાદા આપણે કાલે સામે પેલા આચાર્યશ્રી આવેલા છે ને, આપણે એમને મળવા જઈશું.
હમ.
એમણે એક વાગ્યાનો ટાઈમ આપ્યો છે, એકથી બે ટાઈમ આપ્યો છે. દાદા કહે કે સારું. હવે દાદાએ શું કર્યું, આજે લગભગ સમજો દસ વાગે કીધું કે દાદા કાલે આપણે સવારે જમ્યા પછી એક વાગે જવાનું છે, ત્યાં સામે જ છે એમ કે બે મિનિટના રસ્તા પર જ છે. દાદાએ જ્યારે વાત કરીને કીધું, નક્કી થયું ને, દાદા કહે છે ત્યારથી અમે અમારી વિધિ શરૂ કરી દીધી. અમે અમારી વિધિ કરી શરૂ કરી દીધી. આખી રાત ઓલમોસ્ટ એમ કે ને અમે એ આચાર્યશ્રીની વિધિ કરી. શું વિધિ કરી ખબર છે? કે ભૂલથી પણ અમારાથી કોઈ એવો શબ્દ નહીં નીકળી જાય કે જે અમારા પર ચોકડી મૂકે, કારણ કે અમારા પર મૂકેલી ચોકડી મહાવીર ભગવાન પર ચોકડી જાય. અને એટલી એટલું ધ્યાન રાખીને એ ગયા.
બરાબર.
હવે આપણે શું કહીએ? દાદા એમની રીતે આચાર્ય મહારાજ હતા ને એમ કરીને જે જે બધી એમને ધ્યાન રાખ્યું, એમણે વાતમાં એમ કીધી કીધું કે મારા પર ચોકડી ના મૂકે, અને મારા પર ચોકડી મૂકે તો મારી ભગવાન પર ચોકડી જાય, એટલે મારાથી એવો કોઈ શબ્દ, એવું કોઈ આચરણ, એવું કશું ના થાય તે માટે, કારણ કે અમે તો પટેલ એમ કે મૂળમાં તો અમે પટેલ જ ને એમ કે, એટલે અમારું કામ બધું જાડું હોય અને આ લોકો બધા ઝીણા, એટલે એક શબ્દ બી એવો નીકળી ના જાય કે કઈ આવી રીતે થાય.
હા. વીણા.
હવે એ વાતને લઈને આપણે આપણી જગ્યાએ આપણા લેવલે એનું માપ નીકળે કે નહીં નીકળે,
મળી ગઈ ચાવી, મળી ગઈ મને.
કાઢવા કાઢવાનું કે નહીં કાઢવાનું?
હા.
અને આપણે એમ કહીએ કે ચાલો આ લગી નહોતું કર્યું, તો હવે આજે આપણને આ સમજણથી આ ઘરના તમારા જે ચાર પાંચ જણા છે એમની જોડે તમારે ડીલ કરવાનું આવે તો તમારે થોડી ઘણી કઈ વિધિ મૂકવી પડે ખરી?
હા, મને મને ચાવી
તમારી વાત નથી, આપણે બધાને બધાને લાગુ પડે છે.
હા, મેં છે ને
આ તો તમારા નિમિત્તે વાત કરીએ છીએ, પણ આપણે ખ્યાલ આવ્યો તમને?
મને કહું,
બોલો બોલો.
હા, હું આ આપણે આ જે સત્સંગ છે કે આ બધું જે જે કરીએ છીએ અત્યાર સુધી, એનાથી મને તારણ રૂપે મને એક મારી સ્વયં રીતે મને એક અ, એક એક તારણ મળ્યું. તો મેં ચાર પદો મેં શોધ્યા લે છે, ચાર પદો તારવેલા છે. એમાં એક કંઠે બિરાજો એ દાદા, એ મારી પ્રાતઃ એટલે વિધિ પતાવું પછી હું દરરોજ બોલું છું, પણ હજુ એ એનો મતલબ એ ગાઢ.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક એક મિનિટ, અને એક સિદ્ધાંત સમજી લો પહેલા.
હા હા હા.
તમારી જે ગુપ્ત આરાધના છે ને એને ક્યારે ખુલ્લી કરવી નહીં, એને તમારી આરાધના રૂપે રવા દો,
હમ, બરાબર. હમ. એટલે ના, મારો કહેવાનો મતલબ કહેવાનો મતલબ એ હતો કે એ હજુ બરાબર નથી એમ.
આ એનો નિયમ છે. પણ આ વાત તમે એ બરાબર છે, તમારે એની એની વિગત કરવાની જરૂરત નથી.
હમ. એ ઓછું પડે છે એવું લાગ્યું. હા.
એનો વાંધો નહીં, તે જે તમારી પ્લેનિંગ હોય ને તે બરાબર છે, પણ આપણી ગુપ્ત ભજના કોઈને કહેવા માટે નથી હોતી.
ના ના, એટલે મારે મારી એમાં હજુ એમાં કચાશ છે.
દાદાને પૂછેલું લોકો, પણ દાદાને પૂછેલું, હા, એટલે દાદાને પૂછે, દાદા તમે શું વિધિ કરો?
હા, બોલો.
દાદા કે તમારે શું કામ છે? આવા ગાંડા લોકો. પપ્પાને પૂછે કે પપ્પા તમે શું કરો એમ કરી, એટલો તો વિવેક છે નહીં. અને આ તો કોને કોને પૂછવું, કોને શું પૂછવું. એનીવે, એટલે આના પરથી આપણને શું ખબર પડે કે આપણે પણ કેટલી જાગૃતિ રાખવાની છે. હવે ઘરના સંબંધો તો બધા ચીકણા ના કહેવાય.
બિલકુલ.
હવે એવા એવા ચીકણા સંબંધો વચ્ચે આપણે રહેવાનું કેવી રીતે? અને એવા સંબંધોમાં રહીને દાદા પરમાત્મા થયા છે.
બરાબર છે. બરાબર છે.
ખ્યાલ આવ્યો?
હમ.
આપણા જેમ એમને કોઈ પૂજતું નહોતું.
અને તોય એ બધાની વચ્ચેથી નીકળીને પરમાત્મા થયા.
હમ.
હવે આપણે પોતાનામાં કેટલા માર્ક્સ મૂકવાના એ વિચારી લેવાનું. જે પોતાની રીતે આપણે માની બેઠા છે ને કે હું ઘરના આમ છું ને હું આમ છું ને હું આમ છું ને પોતાના જ પેપરમાં માર્ક્સ લખેલા છે અને કે કે પેલા મારી વાત સમજતા નથી, કેટલી મોટી વાત થઈ જાય સાહેબ.
બરાબર છે.
ખ્યાલ આવ્યો? આવું છે. ખ્યાલ આવ્યો ને? આ વાત નેગેટિવિટી વાળી નથી, પણ આપણને કેટલું પોઝિટિવ રાખે. અને આપણે જે વખતે માની લીધેલું હોય અને જે એમ થાય છે ને કે દાદા તો આમ કરીને, દાદા કહેવામાંથી બળતર બળતણમાંથી નીકળીને ચોખ્ખો હીરો બહાર આવ્યો છે. એમને એમ નથી બહાર આવ્યો, એમને એમ પહેલ નથી પડેલા, એમને કેટલામાંથી વીતેલું છે એમના પર, અને એક નહીં કેટલાય અવતારથી, અને હમણાં જ આ વખતે કેટલું વીતેલું છે.
બરાબર.
ખ્યાલ આવ્યો?
હમ હમ.
એટલે આપણા માટે તો એ બહુ પ્રેરણાદાયક છે અને આપણે એ પ્રેરણાથી જીવી જવાનું અને કાયમ હસતા રહેવાનું, મોઢું ચડાવવાનું નહીં.
બરાબર છે. હમ.
રડવું આવે તો બાથરૂમમાં જઈને રડી આવવાનું, પણ બધાની વચ્ચે તો હે હેલ એન્ડ હાર્ટી ચીયરફુલ રહેવાનું. બરાબર છે ને? Jai Sachchidanand.
Jai Sachchidanand.
Jai Sachchidanand. એટલે આ પદની એવી વાત છે કે આપણે હવે જયારે દાદા નથી ત્યારે અંદર જે દાદા પ્રગટ થયેલા છે ને એ અંદરના પ્રગટ દાદાનો લાભ લેવાનો છે.
હા.
અને જેમ દાદાએ કીધું કે અમે આખા દિવસ વન થાઉઝન્ડ પ્લસ ટાઈમ્સ અંદરના પ્રગટ દાદાને જય કરીએ છીએ, તે આપણે એટલી જેનું જે કંઈ થોડું ઘણું થાય ને તે આપણા માટે. અને દાદા કીધું આ જેટલું જેટલા વાંધા છે, જેટલા પ્રોબ્લેમ છે, જેટલી ખામી છે, જેટલી અડચણ છે ને તે આપણી ઇમ્પ્યોરિટીની છે.
બરાબર.
અને પ્યોરિટી થઈ આ બધા વરસાદ પડે ને એવું થાય એવું છે. પણ આજે તો ટોટલી ડ્રાઉટ, એટલે શું કહેવાય, ઉકાળ પડેલો છે, કારણ કે ઘોર ઇમ્પ્યોરિટી. અને પ્યોરિટી માટેનો રસ્તો જ આ બતાડ્યો કે અંદરના પ્રગટ દાદાને જય કરો તો એનાથી જે વિનય, પરમ વિનય આખો ખુલ્લો થશે, તે તમને છ થી બાર મહિનામાં ચોખ્ખા કરી દેશે.
બરાબર.
બોલો, કરેક્ટ. Jai Sachchidanand.
Jai Sachchidanand.